જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે રોજ આપણા વિડીયોમાં એસબી હિન્દુસ્તાન ટીમ વિશે માહિતી આપતા હોય છે અને તમે વિડીયોમાં બહુ સપોર્ટ કરો છો. તો મિત્રો, હવે આપણે વિચાર્યું છે કે આપણે રોજ વ્લોગ વીડિયો સ્ટાર્ટ કરીએ, તો આપણા ચાહક મિત્રો આપણને વ્લોગ વિડીયોમાં સપોર્ટ કરશે એવી આશા છે. તો તમે મિત્રો વ્લોગ વિડીયોને સપોર્ટ કરજો અને આપણે એસબી હિન્દુસ્તાન ટીમ વિશે બહુ સારી માહિતી આપીએ છીએ, જેમ કે મફુ કાકાનું ગીત હાલ માર્કેટમાં આવી ગયું છે અને જેમ હરીફાની ચા માર્કેટમાં બૂમ પડાવી રહી છે. જેમ કે ગુજરાતનું કોઈ પણ ગામ એવું નહીં હોય કે કોઈ પણ સિટી એવી નહીં હોય જ્યાં હરીફાની ચા નહીં હોય. બધી જ સિટીઓમાં હરીફાની ચાની એજન્સી ઓપન થવા માંડી છે અને ઘણા સિટીઓની એજન્સી પણ બુકિંગ થઈ ગઈ છે, પણ હજુ ઓપન નહીં થઈ હોય. <coughs> તો મિત્રો, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. હવે ટૂંક જ સમયમાં અમારા સિટીમાં પણ આવી જશે હરીફાની ચા, ખેરાલુમાં, સતલાસણામાં. તો હવે ખેરાલુમાં આવી ગઈ છે, એટલે હવે અમારા સતલાસણામાં ટૂંક જ સમયમાં આવી જશે હરીફાની ચા. અને મિત્રો, મફુ કાકાનું ઘી પણ માર્કેટમાં આવી ગયું છે. જ્યાં હરીફાની ચા મળી છે ત્યાં મફુ કાકાનું ઘી પણ મળશે. તો તમારા ભાઈએ વ્લોગ વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો I hope તમે બધા સપોર્ટ કરશો. કેમ કે મિત્રો, તમે છો તો આપણે છીએ. તો તમારા ભાઈના વિડીયો ખાલી એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. કમેન્ટની બાજુમાં જે હાઇપનું બટન છે એ હાઇપનું બટન દબી દેજો. અને અમારી આ વખતે બે દાડા સરંગ વરસાદ અને રાતના વાગ્યા છે 7 અને કંઈક આવો નજારો છે. અને અમારી ઢોરો અંદર બધી તો ગાય બાય બધું. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો. આ આપણે એકદમ દેશી ગુજરાતી બ્લોગ વીડિયો બનાવીએ છીએ, દેશી વિલેજ લાઈફ ટાઈપ. તો તમે સપોર્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે 10,000થી વ્યૂઝ વધારે આવશે, 10,000થી વધારે વ્યૂઝ આવશે તો આપણે રોજ બ્લોગ વીડિયો તમારા માટે લાવીશું. અને અમારા આજુબાજુ જે સારી સારી જગ્યાઓ છે તેના પણ વીડિયો બનાવીને તમને બતાવશું અને ફેમિલી બ્લોગ પણ બનાવશું. તો સપોર્ટ કરજો તમારા ભાઈને. તો આજનો વીડિયો આપણે આટલા પૂરો કરીએ છીએ. આજનો વીડિયો આપણે આટલા માટે બનાવ્યો હતો કે આપણે ચાહક મિત્રોને કહીએ કે આપણે બ્લોગ વીડિયો બનાવવાના છીએ, સપોર્ટ કરશે કે નહીં કરી તો કમેન્ટ કરી દેજો. અને તમારા ગામનું નામ, તમારું નામ અને તમારી ચેનલનું નામ કમેન્ટ કરી દેજો, જેથી આપણે લાઈવ વિડીયોમાં તમારું નામ લઈ શકીએ, બ્લોગ વિડીયોમાં લઈશું. સ્પેશિયલ તમારી કમેન્ટરનો એક અલગ વીડિયો બનાવીશું. તો સપોર્ટ કરજો. I hope તમે બધા સપોર્ટ કરશો. તો મિત્રો, જો સપોર્ટ કર્યો સપોર્ટ કરજો અને 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવજો જલ્દી. તો કંઈક આવો નજારો છે અમારા ઘરનો, તો તમે જોઈ શકો છો. હવે જઈએ આપણે ઘરે અને હવે થઈ ગયો છે ગારો, તો આપણે જો ચોકાને હેડતા જઈએ. તો જુઓ, હવે આટલે ડાયરેક્ટ તો કૂદકો મારવો પડશે. તો અમારા ગાય.